નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. મહીસાગર જિલ્લામાં ઠેર ઠેર વિઘ્નહર્તા ગણેશજીનું વિસર્જન. લુણાવાડામાં સિત્તેરથી વધુ ગણેશ પ્રતિમાનું વિસર્જન. લુણાવાડા નગરમાં મંગળવારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે વિઘ્નહર્તાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. અબીલ ગુલાલની છેડો ઉડાડી ઢોલ નગારા સાથે ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના જય ઘોષ લગાવાયા હતા. ત્યારે હાલ લુણાવાડાના કિસાન સાગર તળાવ ખાતે નાની તેમજ મોટી મૂર્તિઓનું વિસર્જન થયું હતું. આ વર્ષે લુણાવાડામાં પ્રથમ વખત ક્રેન દ્વારા ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. લુણાવાડામાં દરકોલી દરવાજા, બારોટવાડા, ઠાકોરવાડા, ફુવારા ચોક, પાલિકા વિસ્તાર, છપૈયાધામ સોસા સહિતના અનેક વિસ્તારોમાં ગણેશજીનું દસ દિવસ માટે ગણેશ પ્રતિમા પોતાના ફળિયા, સોસાયટી અને ઘરે રાખી પૂજા અર્ચના કરી હતી અને મંગળવારે અનંત ચતુર્થીના દિવસે વિસર્જન કરવામાં આવ્યું હતું. બાપ્પાને વિદાય આપતા પહેલા વિધિપૂર્વક પૂજા કરવામાં આવી હતી. વિસર્જન કરતા પહેલા ભગવાનોને મોદક સહિત તેમની પ્રિય વસ્તુઓનો ભોગ લાવવામાં આવ્યો હતો. રિપોર્ટર નિમેશ શર્મા, લુણાવાડા.